તો ખેડૂત મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે સાત મોટી અને મહત્ત્વની માહિતી જાણીએ. તો સૌથી પહેલી મહત્ત્વની માહિતી છે, ગામડાઓ બનશે સ્માર્ટ, તેમજ તાર ફેન્સિંગમાં ફેરફાર, તેમજ ગામડાઓ બનશે ડિજિટલ, તેમજ પીએમ આવાસ સર્વે શરૂ, ખેડૂતો માટે મોટા સમાચાર, જમીન માપણી તાત્કાલિક, સ્વામિત્વ પ્રોપર્ટી કાર્ડ. તો આ મહત્વપૂર્ણ સાત માહિતી છે તે આપણે આજના વિડીયોમાં જાણીએ. તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, આજની સૌથી પહેલી મહત્વની માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ગામડાઓ બનશે સ્માર્ટ. રાજ્ય ગ્રામીણ વિસ્તારોમાં ઘરોને સ્માર્ટ હોમ્સમાં રૂપાંતરિત કરવા સુશાસન દિવસ એટલે કે પચીસ ડિસેમ્બરના રોજ મુખ્યમંત્રીના દિશા નિર્દેશમાં હર ઘર કનેક્ટિવિટી પહેલની શરૂઆત કરવામાં આવી હતી. માર્કેટ કરતાં સસ્તા દરોએ ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઇન્ટરનેટ કનેક્શન, વેલ્યુ એડેડ સેવાઓ વીએએસ જેવી વાઈફાઈ સેવા, cable T V, O T T, over the scope television અને ગેમિંગનો આનંદ મળી રહે તે માટે સ્માર્ટ ગામડાઓ છે તે બનાવવામાં આવશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે તાર ફેન્સિંગમાં ફેરફાર. ગુજરાત સરકારે તાર ફેન્સિંગ યોજનામાં મહત્વપૂર્ણ સુધારા કર્યા છે. હવે ટકાવાર ધોરણમાં પચીસ ટકા સુધીની છૂટછાટ આપવામાં આવી છે. પહેલાં બે થાંભલા વચ્ચેનું અંતર ત્રણ મીટર નક્કી કરવામાં આવ્યું હતું, જે હવે પચીસ ટકા સુધી વધારી શકાય છે. પહેલાં ફક્ત આઈએસઆઈ માર્કાવાળી મટીરિયલ જ મંજૂર હતું, પરંતુ હવે ખેડૂતોએ પોતાની પસંદગીનું મટીરિયલ ખરીદી શકે છે. પંદર મીટરના સાથોસાથ મૂકવામાં આવતા સહાયક થાંભલા હવે ખેડૂત પોતાની અનુકૂળતા મુજબ ગોઠવી શકે છે. ખેડૂતોને બે તબક્કાવાર કુલ પચાસ ટકા સહાય છે તે આપવામાં આવશે. તેથી જે કોઈ પણ ખેડૂતો છે તે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તે ઓનલાઈન વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકે છે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ગામડાઓ બનશે ડિજિટલ. આ પહેલ થકી ગ્રામ્ય વિસ્તારોના ઘરોને ટેલિવિઝન, મનોરંજન, યુટિલિટી બિલોની ચૂકવણી, digital service tech, government to citizens જેવી સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. આ ઉપરાંત ઓનલાઈન એજ્યુકેશન, કૃષિ કે ખેતીવાડી માટે આઈઓટી સોલ્યુશન, ઈ એગ્રીકલ્ચર, પશુપાલન સંગ્રહ માહિતી પ્રસારણ, આરોગ્ય માટે ઈ હેલ્થ અને ટેલિમેડિસિન્સ જેવી સેવાઓ છે તે ઘર બેઠા ઉપલબ્ધ થઈ શકશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે પીએમ આવાસના સર્વે શરૂ. પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના માટે જિલ્લાઓ માટે નવા લક્ષ્યાંકો નક્કી કરવા માટે સર્વેનું કામ દસ જાન્યુઆરીથી શરૂ કરવામાં આવી રહ્યું છે. આ માટે મંગળવારે તમામ સર્વેયરોને તાલીમ આપવામાં આવશે. સર્વેની કામગીરી એક મહિનામાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક છે. સર્વે બાદ તમામ પંચાયતોમાંથી લાયક લાભાર્થીઓની યાદી તૈયાર કરીને ગ્રામ્ય વિકાસ વિભાગને મોકલવામાં આવશે. અહીંથી બ્લોક મુજબ તૈયાર કરેલી તમામ માહિતીઓ યાદીઓ મુખ્યાલયને મોકલવાની રહેશે. આ પછી જિલ્લા માટે બ્લોક મુજબના લક્ષ્યાંકો નક્કી કરવામાં આવશે અને લાભાર્થીઓને મકાનો બાંધવા માટે ભંડોળ ઉપલબ્ધ કરવામાં આવશે.
ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ખેડૂતો માટે મોટા સમાચાર. ખેડૂતો માટે ખુશખબર આપવામાં આવી છે દોસ્તો કે એક મહિના માટે ખુલ્લું મુકાયું આઈ ખેડૂત પોર્ટલ. પશુધન વીમા સહાય યોજનાને લઈને અરજી ખુલ્લી મુકાઈ છે. ખેડૂતો એક જાન્યુઆરી બે હજાર પચીસથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી અરજી કરી શકે છે. તો આ મહત્વપૂર્ણ ખાસ માહિતી છે દોસ્તો કે પશુપાલકો માટે આઈ ખેડૂત પોર્ટલ છે તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અત્યારે ઓનલાઈન અરજી છે તેની કામગીરી ચાલુ છે. જે કોઈ પણ લોકો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તેની પાસે એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીનો સમયગાળો છે, ત્યાર સુધીમાં તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે જમીન માપણી તાત્કાલિક. મહેસૂલ વિભાગે જમીન માપણી માટે પરિપત્ર જાહેર કર્યો છે. જમીનમાં હિસ્સા માપણીની કામગીરી અર્જન્ટ ગણવામાં આવશે અને ફ્રી રિસિપ્ટ જનરેટ થયાના એકવીસ દિવસની અંદર જ જમીન માપણી કરવા અથવા એવી અરજીઓનો નિકાલ કરવાનો આદેશ થયો છે. આ નિર્ણયને કારણે રેકર્ડ તાત્કાલિક બનશે, વહીવટ સમય બચશે, સાથે બિલ્ડર્સ અને ગ્રાહકો માટે લોન્સ લેવામાં વિલંબ ઘટી શકશે, વ્યાજ રાહત થશે, સાથે સરકારી સહાય વેચાણ અને એને રૂપાંતર ઝડપી બનશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે સ્વામિત્વ પ્રોપર્ટી કાર્ડ. ગુજરાત સરકાર દ્વારા સ્વામિત્વ યોજના હેઠળ ડ્રોન મારફતે સર્વે કરી જમીનોનું પ્રોપર્ટી કાર્ડ આપવાની જાહેરાત કરી હતી. સ્વામિત્વ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં ગુજરાતમાં તેર હજાર સાતસો ને નવ ગામોમાં ડ્રોનથી સર્વે કરીને છ હજાર સાતસો ને બોતેર ગામોનું પ્રમોલગેશન થકી અંદાજે અગિયાર પોઈન્ટ પંચોતેર લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા છે. નાગરિકોને સ્પષ્ટ મિલકત આધારો સાથે ગ્રામીણ નાગરિકોને તેમની જમીનની મિલકતો પર કાનૂની માલિકી મળશે. સ્વામિત્વ યોજનાના બીજા તબક્કામાં અમલીકરણમાં અંદાજે અગિયાર લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરનાર ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે છે. તો દોસ્તો, આ હતી આજની સાત મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.